આજે આપણે વાર્તા સાંભળવાની છે દલા તલવાડીની. શેની? હમ એક દલા તલવાડી હતા. એમના પત્ની હતા, એમને રીંગણા બહુ ભાવે. શું બહુ ભાવે? હા, રીંગણા ભાવે. એટલે એકવાર દલા તલવાડીને કીધું કે તમે છે ને બજારમાંથી રીંગણા લઈ આવો. તો દલા તલવાડી તો રીંગણા લેવા ગયા. રીંગણા લેવા ગયા તો રસ્તામાં એક વાડીમાં રીંગણા જોયા કે હાલો ને આપણે અહીંયાથી જ રીંગણા લઈ લઈએ, બજારમાં શું કામ જવું જોઈએ. એટલે તો રીંગણા લેવા વાડીમાં પહોંચી ગયા અને જોયું તો માલિક ક્યાંય જોવા મળ્યો નહીં. એટલે દલા તલવાડીને થયું કે પૂછ્યા વગર તો કાંઈ રીંગણા લેવાય નહીં, તો હવે કોને પૂછવું? એટલે દલા તલવાડીએ વિચાર્યું કે આપણે વાડીને જ પૂછી લઈએ કે રીંગણા વાડીમાંથી લઉં કે નહીં. એટલે દલા તલવાડીએ વાડીને પૂછ્યું કે વાડી રે વાડી, રીંગણા લઉં બે ચાર? એટલે જવાબ કઈ વાડી તો આપી શકે નહીં. એટલે પછી પોતે ને પોતે જવાબ આપ્યો, હા હા લ્યો ને દસ બાર. એટલે તો દલા તલવાડી તો નાના નાના બધા રીંગણા વીણવા માંડ્યા અને એક થેલી ભરી લીધી. પછી તો થેલી લઈને ઘરે ગયા. તો એમના પત્નીને તો રીંગણા બહુ ગમ્યા. એટલે જ્યારે હવે રીંગણા લેવાનું થાય એટલે દલા તલવાડી તો વાડીમાં પહોંચી જાય અને વાડીને પૂછે કે વાડી રે વાડી, રીંગણા લો બે ચાર? અને પછી પોતે ને પોતે જવાબ આપે, હા હા લ્યો ને દસ બાર. એમ કરીને રોજ રીંગણા ભરી આવે. એકવાર વાડીના માલિકને ખબર પડી ગઈ કે મારી વાડીમાંથી કોક રોજ રીંગણા ચોરી જાય છે, એટલે હવે મારે એની તપાસ કરવી પડશે. એટલે વાડીનો માલિક હતો એ ઝાડની પાછળ સંતાઈ ગયો અને કે હવે આજે તો મારે ગમે એમ કરીને રીંગણાના ચોરને શોધવો જ છે. એટલે દલા તલવાડી તો રોજની જેમ વાડી પાસે પહોંચી ગયા ને રોજની જેમ વાડીને પૂછ્યું કે વાડી રે વાડી, રીંગણા લો બે ચાર? ને પોતે ને પોતે જવાબ આપવા માંડ્યા કે હા લ્યો ને દસ બાર. એમ કરીને રીંગણા ભરવા માંડ્યા. ત્યાં વાડીનો માલિક જોઈ ગયો અને બહાર આવ્યો ને દલા તલવાડીને પકડી લીધા.